આજે આપણે એક એવા મંદિરની મુલાકાત લીધી છે જ્યાં શિવલિંગ પાતાળની અંદર જોવા મળે છે. જી હા મિત્રો, હું તમને વાત કરી રહ્યો છું ઉત્કંઠેશ્વર મહાદેવની. પહેલા તો એના એડ્રેસની વાત કરીએ તો આ મંદિર દહેગામ કપડવંજ હાઈવે ઉપર આવેલું છે, જે કપડવંજથી માત્ર અઢાર કિલોમીટર અને દહેગામથી તમે આવો છો તો એકવીસ કિલોમીટરના અંતરે આ ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર જોવા મળશે. અહીંયા તમને આશરે ત્રણ હજાર વર્ષ જૂનું માનવામાં આવે છે. અહીંયા તમને બે મંદિરો જોવા મળશે. એક છે ઉપરની બાજુએ, જ્યાં તમે મહાદેવના દર્શન તો થશે જ, સાથે સાથે અહીંયા શિવલિંગ તમને પાતાળની અંદર જોવા મળશે. બીજું મંદિર છે જ્યાં તમે થોડાક પગથિયા ઉતરીને નીચે જશો ત્યારે તમને વાત્રક નદીના કાંઠે ત્યાં આગળ બીજું મંદિર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો જે વાત્રક નદીનો નજારો, ઊંટ ઉપર સવારી પણ તમે કરી શકો છો, જેનો ચાર્જ છે માત્ર પચાસ રૂપિયા એક રાઉન્ડના. મિત્રો, અહીંયા તમને મહાદેવને અર્પણ કરવા માટે ઘણા બધા અહીંયા સ્ટોલ તમને મળી જવાના છે. ત્યાંથી તમે બીલીપત્ર, ફૂલ, દૂધ, જળ વગેરે જેવું મહાદેવને ચઢાવવા માટે લઈ શકો છો. મિત્રો, શ્રાવણ મહિના દરમિયાન શ્રાવણના છેલ્લા સોમવારે અહીંયા ખૂબ જ મોટો લોકમેળો ભરાય છે, જ્યાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. મિત્રો, તમે આ મંદિરની મુલાકાતે આવ્યા છો કે નથી આવ્યા? જો તમે ના આવ્યા હોય તો તમે આ શ્રાવણ માસ દરમિયાન તમે ગમે ત્યારે આ મંદિરની મુલાકાત લઈ શકો છો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, છેલ્લા દિવસે હું પણ આવવાનો છું અને તમે પણ આવજો. હર હર મહાદેવ.